નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું સામાન્ય વિજ્ઞાનમાં એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું, દૂધ. મિત્રો, નાનું ઘર હોય કે મોટું ઘર હોય, અમીર હોય કે ગરીબ હોય, દરેક વ્યક્તિ દૂધ ખરીદતા જ હોય છે. અને આ દૂધ જે છે એ આપણે માર્કેટમાંથી બે પ્રકાર લાવતા હોય છે, કાં તો છૂટું દૂધ લાવીએ છીએ એટલે કે લૂઝ દૂધ ખરીદીએ છીએ, અથવા તો પાઉચમાં દૂધ ખરીદીએ છીએ. મારો તમને મિત્ર પ્રશ્ન છે કે શું તમે પાઉચવાળું દૂધ ખરીદો છો? મોટે ભાગે તમારો જવાબ હશે હા. તો આ જે પાઉચવાળું દૂધ જે છે એને તમે ગરમ કરીને ઉપયોગમાં લો છો કે સીધું જ ઉપયોગમાં લો છો? અને વિજ્ઞાન શું કહે છે? આજે આપણે બ્રાન્ડેડ કંપનીનું દૂધ ખરીદીએ છીએ, અમૂલ છે કે અન્ય કોઈ કંપનીનું, તો આ જે પાઉચવાળા દૂધને આપણે ગરમ કરીને ઉપયોગમાં લેવું જોઈએ કે સીધું જ ઉપયોગમાં લેવું જોઈએ? ચાલો, વિજ્ઞાન શું કહે છે આપણે આની પાછળનું વિજ્ઞાન સમજીએ. મિત્રો, શહેરમાં રહેતા લોકો જે છે મોટે ભાગે દૂધનું પાઉચ જ વાપરતા હોય છે અથવા તો દૂધ જે છે પેકેટ સ્વરૂપે ખરીદતા હોય છે. અને આપણા ગુજરાતમાં તો તમને ખબર છે અમૂલ બ્રાન્ડ જ ચાલતી હોય છે, અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ વગેરે. હવે આ પેકિંગમાં એટલે કે પેકેટ સ્વરૂપે અથવા તો આ જે કોથળીમાં લીધેલું દૂધ જે છે એ આપણે જ્યારે બજારમાંથી ઘરે લાવીએ છીએ ત્યારે એ દૂધને ગરમ કરીને વાપરવું જોઈએ કે એમનેમ જ સીધું આપણે એને ઉપયોગમાં લેવું જોઈએ? આવા ઘણા લોકોને પ્રશ્નો થતા હોય છે અને આના જુદા જુદા તર્ક વિતર્ક હોય છે, આના જવાબ પણ જુદા જુદા હોય છે. તો હું તમને એક પ્રશ્ન પૂછું કે આ જે આપણે દૂધ લાવીએ છીએ પેકેટમાં, પાઉચના દૂધની જો હું વાત કરું છું, તો એને આપણે શા માટે ગરમ કરીએ છીએ? આપણા ઘરમાં દૂધ જ્યારે જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે આપણે એને ગરમ કરીને જ વાપરતા હોઈએ છીએ. તો હું તમને પ્રશ્ન પૂછું, શા માટે ગરમ કરવું જોઈએ? તો તમે જવાબ આપશો, દૂધ બગડી ના જાય એટલા માટે, અથવા તો લાંબો સમય ટકે એટલા માટે, અથવા એનાથી આગળ તમે એવો જવાબ આપશો કે એને જંતુરહિત કરવા માટે, અથવા તો એને પાશ્ચરાઇઝ કરવા માટે. પાશ્ચરાઇઝ કરવા માટે એટલે એવું દૂધ કે એ બગડી ના જાય અને જંતુરહિત પણ બની જાય, તો એને આપણે પાશ્ચરાઇઝ કરવા માટે. આ વધુ સારો જવાબ છે. તો તમને ખબર છે કે જે આપણે આ પેકેટમાં દૂધ લાવીએ છીએ એ પહેલેથી જ પાશ્ચરાઇઝ હોય છે, એટલે કંઈ લખેલું હોય છે. જુઓ, અહીંયા તમને હું બતાવું આને ઝૂમ કરીને. જુઓ મિત્રો, અહીંયા આગળ જ્યારે તમે દૂધનું પેકેટ લાવો છો, દૂધનું પાઉચ લાવો છો, તો એની ઉપર અહીં સ્પષ્ટ લખેલું છે કે આ જે દૂધ છે એ પાશ્ચરાઇઝ છે.
પાશ્ચરાઇઝ એટલે મેં તમને કહ્યું કે આ દૂધ જંતુરહિત છે, દૂધને ગરમ પણ કરેલું છે, એટલે આ દૂધ જે છે એ પાશ્ચરાઇઝ છે. એટલે પાશ્ચરાઇઝ દૂધ એટલે હું તમને એની સમજ આવી રીતે આપી શકું વિજ્ઞાનની ભાષામાં કે દૂધ જે છે એ પાશ્ચરાઇઝ કરવા માટે શું કરવામાં આવે છે? તો ડેરીની અંદર દૂધને સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ સુધી અથવા તો પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે અને પછી ઝડપથી એટલે કે તરત જ ઠંડુ કરી દેવામાં આવે છે અને આ દૂધનો સંગ્રહ કરવામાં આવે છે. એટલે આ જે ક્રિયા કરવામાં આવે છે એને પાશ્ચરાઇઝ કહેવામાં આવે છે. આવું દૂધ જે છે મિત્રો જંતુરહિત બની જાય છે, એટલે કે એની અંદર જે જંતુઓ જે છે મરી જાય છે, બધા જીવાણુઓ, રોગકારક જીવાણુઓ એ બધા મરી જાય છે. અને આ દૂધ જે છે એને પાશ્ચરાઇઝ કરવાની ક્રિયા છે એને મિત્રો પાશ્ચરાઇઝેશન કહેવામાં આવે છે. અને આ જે ક્રિયા જે છે મિત્રો એની શોધ લુઈ પાશ્ચર નામના વૈજ્ઞાનિકે કરી હતી, એટલે આ પદ્ધતિને પાશ્ચરાઇઝેશન કહેવામાં આવે છે. હવે પાશ્ચરાઇઝ કરવાથી કોઈ પણ દૂધને મેં તમને કહ્યું પ્રમાણે લાંબા સમય સુધી સારી રીતે રાખી શકાય છે, જંતુરહિત પણ બની જાય છે, તેમાં રહેલા જે હાનિકારક એટલે કે રોગકારક બેક્ટેરિયા જે છે એ મરી પણ જાય છે. એનો મતલબ એ થયો કે તમે જે બજારમાંથી દૂધ લાવો છો અમૂલનું કે અન્ય જે બ્રાન્ડ કંપનીનું, એ પહેલેથી જ ઊંચા તાપમાને ગરમ કરીને ઠંડુ કરેલું છે, એટલે કે પાશ્ચરાઇઝ કરેલું છે, એટલે કે બગડી ના જાય એવું બનાવેલું છે, એટલે કે જંતુરહિત કરેલું છે. તો હવે પછી ઘરે લાવીને ફરી એને ગરમ કરવાની જરૂર છે? ઘણા લોકોને આવું પૂછવામાં આવે કે તમે દૂધને શા માટે ગરમ કરો છો, તો એ લોકો જવાબ આપે છે કે દૂધ પ્લાસ્ટિકની કોથળીમાં આવતું હોવાથી એને ગરમ કરવું જોઈએ અને જો સીધે સીધું પીવામાં આવે તો આપણને નુકસાન કરે. અમુક લોકો એમ કહે છે કે દૂધને એટલા માટે ગરમ કરવું જોઈએ કે તે વધારે સમય સુધી સારું રહે, અને આવું વર્ષોથી લોકો કરતા આવ્યા એટલે આપણે પણ કરીએ છીએ, કહેવાનો મતલબ. તો હવે હું તમને પ્રશ્ન પૂછું છું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કે જે દૂધ ઓલરેડી પાશ્ચરાઇઝ કરેલું છે, ડેરીએ ચોક્કસ પદ્ધતિ દ્વારા પાશ્ચરાઇઝ કરેલું છે, એમની જોડે ખાસ ટેકનોલોજી છે એના વડે પાશ્ચરાઇઝ કર્યું છે, એના દ્વારા પાશ્ચરાઇઝ કર્યું છે, તો એ દૂધને તમે ફરી ગરમ કરો તો? તો તમારી જાણ માટે તમને કહી દઉં મિત્રો કે આ પાશ્ચરાઇઝ દૂધને તમારે ગરમ કરવું જરૂરી નથી, એને સીધું ઉપયોગમાં લેવું જોઈએ. હું સ્ટાન્ડર્ડ કંપનીના દૂધની જ વાત કરું છું. શા માટે ગરમ કરવું ના જોઈએ જે પાશ્ચરાઇઝ દૂધ છે એને? અને પાશ્ચરાઇઝ તમે કરો તો તમને એનાથી કંઈ નુકસાન થાય, કંઈ ગેરલાભ થાય? હા, એના કેટલાક ગેરફાયદા પણ છે, એ પણ હું તમને સમજાવું.
હવે હું તમને એમ કહું કે પાશ્ચરાઇઝ દૂધ તમારે વાપરવું જોઈએ તો તમને એમ થશે કે આ આ સાહેબ કહે છે એટલે હું માની લઉં કે ના માની લઉં. તો તમને કહું ખાસ એક અહીંયા આગળ ફૂડ સેફ્ટીના જે સંસ્થાપક છે ડૉક્ટર સૌરભ અરોરા, તમે વેબસાઇટ પર પણ ચેક કરી શકો છો, એના કહેવા મુજબ જે ડૉક્ટર સૌરભ અરોરા જે છે એમના કહેવા મુજબ પાશ્ચરાઇઝ દૂધને ગરમ કરવાની કોઈ જરૂર નથી. મેં તમને કહ્યું એ પ્રમાણે. કેમ? કારણ કે દૂધની જે કંપની જે છે એ પેકિંગ કરતા પહેલા દૂધને સારી રીતે પાશ્ચરાઇઝ કરીને, એટલે કે ગરમ કરીને, એટલે કે જંતુરત રહિત બનાવીને જ આપણને આપે છે. એટલે ફરી આ પ્રક્રિયા તમારે કરવાની કોઈ જરૂર નથી. પણ ઘણા લોકો તેને ફરીથી ગરમ કરે છે, જેથી શું તકલીફ ઊભી થાય છે કે એમાં જે પોષક તત્વો હોય છે મિત્રો એ ઓછા થઈ જાય છે અથવા તો એ નષ્ટ થઈ જાય છે. એટલે આપણને મોટું નુકસાન થાય, દૂધની જે દૂધ જે છે એની ગુણવત્તા નબળી પડી જાય. પેકિંગવાળા દૂધને જે પાશ્ચરાઇઝ કરેલું છે એ દૂધની હું વાત કરું છું, એને ચાર અંશ સેલ્સિયસ તાપમાન સુધી જો તમે રાખો તો એવું કહેવામાં આવે છે મિત્રો કે સાત દિવસ સુધી એને તમે સાચવી શકો છો. વિદેશમાં અઠવાડિયા અઠવાડિયા સુધી દૂધ સાચવતા હોય છે, સાત દિવસ સુધી સાચવી શકો છો આવા દૂધને, પાશ્ચરાઇઝ કરેલા દૂધને. આ ઉપરાંત દૂધ જે દૂધની કંપની હોય, જે દૂધ આ પાશ્ચરાઇઝ કરે છે, જે દૂધનું પેકિંગ કરે છે, એની પર એક એક્સપાયરી ડેટ લખેલી હોય છે મિત્રો. તો એક્સપાયરી ડેટ લખી હોય તો એ ડેટથી પહેલા અથવા તો એ ડેટ સુધીમાં તમારે દૂધને વાપરી નાખવું જોઈએ. એ એક્સપાયરી ડેટ પછી એ દૂધને તમારે ના વાપરવું જોઈએ. આવી મારી તમને અંગત સલાહ છે. એ તમને નુકસાન કરી શકે છે દૂધ. હવે જે લોકો ખુલ્લું દૂધ વાપરે છે, જે લોકો લૂઝ દૂધ ખરીદે છે, કોઈ નાની દુકાનમાંથી દૂધ ખરીદે છે, તો આવા લોકોએ દૂધને ગાળવું જોઈએ અને એને ઉકાળવું પણ જોઈએ, જેથી એ દૂધ પાશ્ચરાઇઝ થઈ જાય અથવા બીજી રીતે કહું તો જંતુ રહિત થઈ જાય. છૂટકમાં મળતા એટલે કે જે લૂઝ દૂધ છે એને ખરીદ્યા પછી દૂધને વધારે તાપમાન પર ઉકાળીને મેં તમને કહ્યું એ પ્રમાણે ઠંડુ કરવું પડે છે. અને શા માટે કરવું પડે છે? કેમ કે એ પાશ્ચરાઇઝ કરેલું હોતું નથી. મિત્રો, આ વિડીયો જોયા પછી તમારા ઘણા વિચારો બદલાઈ જશે, તમને પણ શંકા કુશંકા થશે. તમે પણ જ્યારે મેં પણ આ પહેલી વાર વાંચ્યું હતું અને સમજ્યો હતો ત્યારે મને પણ એવું થયું હતું, અને પછી મેં આનો ઘણો અભ્યાસ કર્યો હતો અને તમને આ આની સમજ પડે એટલે મેં આ વિડીયો બનાવ્યો છે મિત્રો.
હવે દૂધ જે છે આપણે ખુલ્લું અથવા તો લૂઝ અથવા તો બજારમાંથી આપણે સીધું લાવીએ છીએ, એ દૂધને પાશ્ચરાઇઝ શા માટે કરવું પડે અથવા તો આપણે એને શા માટે ઉકાળવું પડે જોઈએ? તો એના ખાસ કારણો છે. આવા દૂધની અંદર મિત્રો રોગકારક જીવાણુ હોય છે. કેવા? તો E coli, Salmonella, Listeria, Cryptosporidium, Campylobacter આવા રોગકારક જીવાણુ હોય છે, સૂક્ષ્મ જીવ હોય છે, જે આપણા શરીરમાં જઈ આપણને નુકસાન કરી શકે છે, રોગ કરી શકે છે. એટલે આ કારણથી દૂધને પાશ્ચરાઇઝ કરવામાં આવે છે. એટલે મારી તો તમને એવી શક્ય હોય તો સલાહ છે કે તમારે પાશ્ચરાઇઝ કરેલું દૂધ જ ખરીદવું જોઈએ. જો આવું નહીં કરીએ તો તો થોડા કલાકોમાં દૂધ જે છે તમે ખરીદી લાવ્યા છો એ ખરાબ થઈ જશે, અથવા આવું દૂધ તમે ઉપયોગમાં લેશો તો તમને મુશ્કેલી કરશે, રોગ કરશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.